તો જાય નકર નકર એ જાય કામ થાય.
તો જાહે.
તો મેં લેતા આપણે ઓછો હતો ને.
ઘડીક તો વાતો કરી આમાં.
ઘરમાં બેઠા હતા કે કામ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે સાડા સાત વાગ્યા અને મેં હરવ રોટાણમાં આવે ને લાઈટ ઉતું તે સહાય થઈ ને એવું રોહડાનું કામ આવે. હજુ ફઈ ભીં દોવે આવ્યા.
હા, હું કા ભીંસ દોવે ને કુસાવાળું દૂધ લેતું કે ગારે નાખવાનું.
ગરણીથી ગારીએ તો હાલે,
હા, એક એવું મેં મેં નતા આવતો ત્યાં જોડે થોડું થોડું કામ આડાવડું થાય. કાલે તો આખો દી મેં વહી હતી, ઘરમાં બેઠા હતા કે કામ ન થાય તો ઢોરનું ને ઘરનું તો કરવું પડે.
નકમ. હા, કાલે આખો દિવસ મારે મેં એવું તો દૂધ રાખવાનું છે જે આમ કે પેલા શાક ને કરી લઈએ.
હા.
માખણ બને ગયું એવાને વધારે શાહીને કાલુન શાહી નથી કરી, ત્યાં તો શાહી ખાવી જોઈએ ને અમારે બપોર આમ શાહી જોઈએ જ. કાલના દૂધ ખાટી શાહીને દહીંને હલવે લીધું, પછી કાયમી નો હાલે. ત્યાં દૂધનું કામ કરી લે, બસ જાય. પોણા આઠ વાગવા આવ્યા અહીંયા. ફટાફટ રોહડાનું કામ કમ્પ્લીટ કરી લઈએ, પછી બાર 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 હમણાં ઓછું હોય કે મેં હોય બહુ જાજુ કામ ન હોય. ચા મૂકી દીધો ને તડકો મસ્ત નીકળ્યો. વંદના હાથ મૂકવા ભાગી આવ્યા, બે મલક નો લેતા આવ્યા.
હા, તો મેં લેતા આપણે ઓછો હતો ને.
હાચી વાત છે. તમે આવ્યા પછી જો હબા વરવાનો કે થોડો થોડો આવો હતો.
થોડો થોડો હતો ને.
ચા મૂક્યો તે ચા પાક જાય, પછી પીએ ને બીજું કામ કરીએ. તડકો હે અસલ નથી, લુગડા બુગડા ધોઈએ.
હા, તડકો અસલ નીકળ્યો તો લુગડા ધોઈ નાખીએ તો વેલા સુકાઈ જાય.
કાલુ નાઈ પડ્યા.
હા.
કાલુ નો મેં જ બંધ નથી થયો. ત્યાં જતા મેં હવાર મેં તડકો હતી, હવાર હવાર મેં સુકવવાનું કામ કરી નાખ્યું તો હાલે ને. આજે થોડુંક લીલું હોય તે વાહટ સુકાઈ જાય તો પછી થાય.
એ કહે કે આ પાણી પી ગયું તો એ પછી હા, પછી જો આમાં આસુ આસુ ભર્યું એ વ્યો જાય, ખાલી થતું થતું.
એટલે મેં આવ્યો. હા, લગન અમારે પાણી આવે
હમ જે અહીં ખેતરમાં રહીએ એ ખાલી થઈ જાય એમ જાય.
ખેતર ભરી દીધું. ખાન થાય તો ખાલી થઈ જાય
હા,
તો તા હાર.
જવાર છે એ દેખાઈ જાય એમ જાય.
હમ તો હવે એક દીનું કામ પડ્યું યસ કરવાનું દે નહીં આવે પછી બીજું કામ તો થાય ને.
કાં કામ પડ્યું એક દીનો.
એક દિન કાલે કામ ન કર્યું, આજે ને લુગડા હોય વારવાનું હોય, વાંધા જ ન ખાઈ ગયા. આટલું પાણી ભરાઈ ગયું ખેતરમાં. નારિયેળ ખામણા લગન શિકાર પડ્યું, ખડ અવડું અવડું થઈ તો મોલ્લા બોલે મેં બરકે. થોડુંક ફૂકે ને તો પાછું મેં આવે ત્યાં હોય ગારો ગારો થઈ જાય. ને આ તો જો ને કૂતરા અવાજ કરે, રૂડી ભેગા થાય, ઓલી પર પાણી ભરે ને બધા રૂડી ભેગા થાય. અને આમ બહુ મસ્તી ન કરે, એ આવ્યું છે કઈ નક્કી ન કહેવાય, કાર મારવા થોડે એ ઓલા ખડેલો ઓલી કર બાંધે ને થોડા કાકોરા બાંધે ના જરીક વધારે લીલું હોય ને વાંધા ઢગલા થઈ ગયેલ છે. અટાણે સાડા નવ પૂણા દસ વાગ્યા ને બધા લુગડા ધોવે ને મેળ પર હુકવે નાખે.
બધા લુગડા ધોઈને મેળે ઉપર હુકવાઈ નાખ્યા.
હા, કોણ કરો હે તમે?
અહીં ફેર્યા તડકો લાગે જો તો આખું ભીણાઈ લે.
આજ તો તડકો નીકળ્યો ફૂલ, આખો દી મેવો હતો ને પછી અટાણે તડકો નીકળ્યો.
હમ
કાલે હો ચોવીસ કલાક વેરવો.
ના ડીમ ના ડીમ ભરાઈ ગયા.
હા, હવે ફરીએ પાણી પૂગે એવું તો એટલો મેં
<laughs> હવે જાય ને પાણી ભર્યા. હમ
ત્યારે તે મારે આવશે તો પાણી તો જો ભરાણું છે
હમ હમ
પૂરું. નવા ખડેલા સરવા જઈને એ શિકાર ભરાઈ ગયું.
હા, એ ખાલી થાય તાર જાય.
ત્યાં લગન રજા, ત્યાં લગન રજા.
હમ હમ તડકો બહુ જ જોરદાર નીકળ્યો.
આ ઓલો થોડો પીસો મારે છે ને તે વાત વધારે તડકો લાગે સમકે.
સેમ કે.
હા ભાઈ, તો હે પાણીનો પ્રોગ્રામ કરીએ,
હા, ચા પાણી પીવા
પીવા જોઈએ ને.
ઘડીક તો વાતો કરી એમાં
કાવ છે મલક નો મેં થયો, મલક નો મેરો બંધ થઈ ગયો.
થઈ ગયું છે. ઓહો હો હો, મેરાની તો કોઈ ઉપાધિ.
મેરાની તો ઉપાધિ ને બે દી નો મેરો રહ્યો હતો, એમાં એક દી તો વિશ્વમાં ગાન હતા, પણ ચાર દી જઈ એવા
હમ એટલે લુગડા ધોવે નાખ્યા. હજે તો કંઈક ઓલી કોરા હુકાય કે કાકોરા હુકાય.
ત્યારે કરા બીજો કાં ધંધો.
હેલો, તો ચા પાણી બનાવો, પીએ નાખીએ.
ચાલો મંજુ ફેન આ કરો ગવાર ઉતારવા આવ્યા. ગવાર મોટા મોટા હે પડે ગયા હેઠા,
હા, ગવારો બેઠી બેઠી ઉતારા હો.
મોટા મોટા હે.
હા, ભીંડા વલી કરા હે ને ગવારા પર હે ને
હા,
એ ગવાર ઉતાર્યા ને
કારેલા ને બધી
આ થોડાક મરચાં હતા, હા રીંગણા હતા ને કારેલા ને બધા થોડું થોડું ઉતારા.
બધી થોડું થોડું નીકળે.
આ મેં કે મોટા મોટા ઉતારલા, ઝીણા ઝીણા વરે પાછા ઉતારવા થાય ને.
ગવાર હે મલક ને.
તેથી આગળ થોડાક જીવતી દેવું.
હા,
મેં કીધું ઓલા જાબે જાબે ઉતારા
અને ઉતારવામાં બહુ વાર લાગે. આ પડે ગા ગવાર ને ઓલે ગા ને જ નકર થળિયા ઉપડે જાય તો
કામ થાય. આ તડીકો કર્યો હાથી જો હુકાઈ જહે તો જહે, નકર નકર એ જહે.
તો જાહે.
કામ થાય વરસ જીતા જાતા રહીએ ઘટના.
અવાર કામ થાય,
અવાર કામ થાય રહી જાય તો ઘણી ગાડી હાલે. જો ઓલા જરીક પાંદડા નમવા માંડ્યા રેખા, જો ઓલા તોડવાનું.
કામ થઈ જાય. પીરા પડવા માંડે ને.
હા, જ્યાં કાંઈ કરમાઈ ગયું બીજું કઈ કામ થાય રહી જાય તો ઘણી ઘરના ગવાની ઘરના બકાલાની ક્યાં અસલ થાય ને જ્યાં જોઈએ તારે તાજે તાજું ઉતારે ને ઉતારવા થાય.
હા, કામ થાય એમ તો તે કામ થઈ જાય. હા, ઉતારવાનું છે. આમાં મલક હે આ છોડવા
શેતી મલકશે
ને આમાં કારેલી નો વેલો હે એટલા નહીં છે.
એટલા નહીં જોઈએ ઉતાર આપણા પૂરતા ઉતારે ને બીજા વારે કોકને દે દે, બરોબર ને?
હા, તો હાલ. હા,
બિચારા ખાય.
ટમેટી છે, બધી થોડું થોડું છે ઘરમાં હાલે.
હા
સા મૂકો.
એ.
અટાણે બારક વાગ્યા ને રેસી પૂરી કરતા ને પેકેટ લે મીઠાઈનું કે આમાં કામ હે માંથી એક ખુલતું હોય નહીં તો હું ખોલને પેલી ઘડી માંથી ચડવાય ને કામ છે તો ચેક કરવું જોઈએ ને. મીઠાઈ લઈ આવ્યા એ ખબર કે કેમ કોક આમ મીઠાઈ ચિત્ર લઈ આવ્યા તો સાઈડમાં ચેક કરે. મોતીચૂરના લડ્ડુ છે. હું રેકોર્ડિંગ અવાજ નાખી કે બધે બપોરા કરવા આવતા હતા એવા હાટુ ફટાફટ મેં શૂટિંગ કરી લીધું. ના પટ્ટી મારેલી હતી એવા હાટુ હાથેથી નહીં નીકળે. શાક હોય તોડવું છે. એ બધા એમ બપોરા કરી હું હમણાં ઘરે ઘરે ને બધા ભેગા બપોરા કરી કે મેં પાણીનું એટલું કંઈ કામ હોય નહીં તેવા હાટુ. અને મોતીચૂરના લડ્ડુ છે કે કે વધારે બધાને આવે મોતીચૂરના લડ્ડુ, એટલામાંથી વધીએ કે બધા એટલું મીઠું ન ખાય હવે તેવા હાટુ. અટાણે પૂણો વાગ્યો, ઘંટી હાલે તો ઘડી વાર ઊભા બપોરા કરી લીધા.
હા,
કંઈક ડબ્બી દરાઈ. આ બહુ અવાજ કરે પણ કઈ થાય નહીં, કામ કરે.
તો અવાજ તો વાહન હોય તો અવાજ કરે જ ને, વાતું કરે છે હાવ.
હશે.
અહીંયા લાડવા ખાધા કે મજા આવી?
હા, મસ્તી ના મોતીચૂરના લડ્ડુ
હમ, તો રેડી. મને ના યાદ આવ્યું લેતા આવી.
તો સારું. મીઠી વસ્તુ તને ગમે લેવા મસ્તી ની જોઈએ
હમ,
કે
એ હશે વાત.
એટલે હે ને બધા બપોરા કરવા આવવાના તો મેં થોડુંક ફટાફટ થી શૂટિંગ કરી લીધું કે પછી બધા ભેગા થાય ને એટલે મારે શૂટિંગ કરવું થોડુંક અઘરું લાગે.
એક તો ગરુ બે ગલે ને
પછી માથે લાડવા લઈ હતી ગરમ દબાવી દઈએ
હા બે જા ગલ એ તો હાલે પછી કા
બડબડ જ ન કરે કઈ.
એ તો ગમે એવું બે બંધ ન થાય, ચાલુ જ રહીએ. થાય કામ બંધ નો થાય.
હા,
હે
વિડીયો ચાલુ થયા તો હાથ કે નથી બેઠો, નકર જોઈએ ખેલ નો.
હા, પહેલી વાર થોડુંક ગરું બે ગયું તા એ થોડુંક બે હતા દવા હોય તે હમું થઈ જાય. તો હવે વંદના મંજુ ફોઈને હતી, મંજુ ફોઈને બપોરા કરવાનું બાકી છે. તેમ બેઠા ને ઠામ ધો નાખીએ ને મોલ્લો હોય છે મેં નહીં બરકે. હે તમારે નથી જોતો, જોઈએ તમારે.
ના ના, વરસે તો ના થોડું પડે, એ આપણા હાથમાં થોડું હોય. આવું તો આવી જાય, નહીં જવું તો જાય.
એ સાચી વાત. તો આમ ફટાફટ બપોરના ઠામ ધોવા નાખીએ ને પછી જાય મેળી ઉપર ભેગા કરાવીએ મલક ને શીખવા.
હા,
તમે ગા પછી હરવડો ઠાવકો રોગો આવ્યો તો હું ના પૂકી દે તો હું
હે એ તો ગઈ ગા હુકાઈ જાય.
લાવો તે
હું રસ્તામાં હું તો મણી કઈ નથી ભીટકે હરવ.
તમને નથી ફટકો, અમને તો ફટકો તો
હમ બોરમાં હારો હતો.
સારું હતું.
હમ
મેરા ઠારા હતા
એ મેરાન બંધ કરી દો અવાજ બોલવાનું.
કઈ મેરો ના લો.
એ પરવા
હા
હજી કઈ આવી છે રસ્તામાં તો પાછો જાય.
તમે કઈ મેરો આવે તો હે મેરાનું બંધ ફરો હાથમાં ઉપર.
હમ હા, હજી ઈ કે કઈ ઈ છે મેરો તો જઈ જો કરવા બા
હવે આ હે એક બે જગા જોઈએ કામ થાય.
જોઈએ.
તમારે ઠામ ધોવાનું વંદના પાણી હિસે હમણાં ઉપર આવ્યું.
મેં વેઠ્યું ને ઉપર પાણી આવે, હલકી થઈ જાય ડંગી, ફરી પડે જાય.
હા, ફોરી પડે જાય. એ જ્યાં લગન ભર્યું છે ને ત્યાં લગન હા ફોરી. ઉનાળામાં ટાઢું પાણી આવે ને હિયાળામાં ગરમ આવે, ડંકી ની મજા આવે. અમારે હિયાળામાં ઠામ ધોવાનું પાણી ગરમ ન કરવું પડે.
ગરમા ગરમ આવે છે.
હા, આમ આવે છે.
ઉનાળામાં ઠંડુ આવે.
ત્રણ પાંચ વાગ્યા. હમણાં એક ભી હું વેલી દોલા કે થોડુંક દૂધ કરે હતી સાડા ચાર પૂણા પછી દોલા દોણા છે દેરાથી એક સેલી ડબ્બી હતી પૂરી થઈ ગઈ ને મંજુ ફોઈને રોટલીયું કરે. અમારે જવાનું છે ગૌસરે દેવા.
આજ તેરસ છે ને તે હવે પાણી રેડ્યું ને ધૂપ દીવા કીધા પેટ્યું ના ને હવે ના મૂક્યું. થોડોક લોટ બાંધીને ગાય કૂતરાની રોટલી નાખવા જાવું એ હારું લોટ બાંધી.
ના ખાવ મંજુ ફોઈ જે લોટ બાંધે ને આગળ વંદના કરીએ રોટલી.
હા, વંદના, હા વંદના કે લાવો કોઈ હું કરે તમે ચાલે તો કરે.
તાપ મસ્ત થઈ ગયો આજ.
હા હા, તાપ મસ્ત થઈ ગયું. પછી બે જણનું ચાલ ને તે નાખે આવો હો.
હા હા, ગૌસરે જા.
હા લે, મારે બીજું કામ છે.
સીટ બદલે જાય.
હું કીધું બાંધતા હતા, મેં લાવો હું ઘડ
મારે હે ને જાજુ કામ હોય, ચીકણી ચીક કાઢીને બેઠા છે, મારું બીજું કામ કરે.
હા, મંજુ ભાઈ ને કામ દુખે જ નહીં, કંઈક ને કંઈક નવીન નવીન હોય જ.
મારું કામ મારે ઓલા ઘરના ડબ્બામાં હે ને શેકતા માર્યો શોખ, પણ એમાં મકોડા સડે ગયા એવી હમો કરે અને પાછો મારો.
શોખ એ મારો ને. હમ હવે રોટલી કરી લીધી, ચા પી લીધો ને દેવા જઈએ ગૌસરે. મારે આમ જવાનું છે ગૌસરે.
બીક લાગે. બે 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 છે આપણા બેબી. આ જેમ છે. બે. હાય હોય, ગરમ છે. લેવાય.